મારું નામ સુરેશ કુમાર તક્ષીભાઈ પટેલ. હું સૌરાષ્ટ્ર સેવા સમાજ મહેસાણામાં પ્રમુખ તરીકે છેલ્લા ત્રેવીસ વર્ષથી સેવા બજાવી રહ્યો છું. મહેસાણા સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાંથી મહેસાણામાં વસતા દરેક પરિવારનું એક અમારું સંગઠન ચાલી રહ્યું છે. કોઈ જ્ઞાતિવાદ નહીં, દરેક જ્ઞાતિઓનું. અને અત્યારે અમારી પાસે સોળસો પરિવારો છે અને દરેક પરિવાર એક વખત અમે મળીએ છીએ અને અમે ભોજનમાં સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો અને બધા ઘણા બધા એવા પ્રોગ્રામો છે, બાળકોના પ્રોગ્રામ, વન મિનિટ શો અને સંસ્કૃતિ ઇનામ ને આ બધું અમે દાતાઓના દાનથી કરી રહ્યા છીએ. અમે ભોજન પાસની કોઈ ફી ઉઘરાવતા નથી. જે દાતાઓ દાન આપે છે એના દાન થકી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને અલગ અલગ કોમ્યુનિટી જે થઈને અને જે સંગઠિત થઈ રહ્યા છીએ તે એક વખાણવા લાયક પ્રોગ્રામ છે કે જુદી જુદી જ્ઞાતિઓના એક મેળાવડો કરીને અમે આ સૌરાષ્ટ્ર સેવા સમાજનું સંચાલન કરી રહ્યા છીએ. અમારા સમાજમાં પંદરસો પરિવારો છે. જે પરિવારને અનુકૂળતા હોય દરેક અહીંયા આવીને અમને હાજરી આપે છે અને અમે એ રીતે આનંદ કરી સાંજે બે વાગ્યા પછી છૂટા પડીએ છીએ. અમારા સમાજમાં શૈક્ષણિક રીતે પછાત, કોઈને આર્થિક રીતે પછાત, કોઈને મેડિકલ મેડિકલ આવા ઘણી બધી જે જરૂરિયાત હોય એને અમે સાથ અને સહકાર આપીએ છીએ અને અમારું અમે સંચાલન કરીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.